યુવાનોમાં માર્ગ સલામતીનું મહત્વ સમજાવવાના પ્રશંસનીય પ્રયાસરૂપે હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયાએ આજે ગુજરાતના વિઠ્ઠલાપુર ખાતેના તેના પ્લાન્ટ ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 10 સરકારી પ્રાથમિક શાળાના 200 વિદ્યાર્થીઓ એકઠા થયા હતા. આ પહેલનો ઉદ્દેશ્ય શાળાના બાળકોને માર્ગ સલામતીના મહત્વના વિષય પર સંવેદના અને સંવેદના આપવાનો હતો, જેમાં ધોરણ પાંચમી આઠના વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકો સાથે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નીચેની સરકારી શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લેતા આ કાર્યક્રમ ભવ્ય રીતે સફળ રહ્યો હતો. આ બાળયુવાન માર્ગ સલામતીના હિમાયતીઓ સાથે તેમના શિક્ષકો જોડાયા હતા, જેઓ એક મહત્વપૂર્ણ સંદેશને પ્રમોટ કરવા માટે ભેગા થયા હતા. આ કાર્યક્રમ વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં માર્ગ સલામતીના મહત્વને વધુ પ્રબળ બનાવવાના હેતુથી પ્રવૃત્તિઓની શ્રેણીનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓ માટે માર્ગ સલામતી વિશે શીખવાનું આનંદપ્રદ અને યાદગાર બનાવવા માટે ફન ઇન્ટરેક્ટિવ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમે યુવા સહભાગીઓ પર કાયમી છાપ છોડી, તેમના રોજિંદા જીવનમાં માર્ગ સલામતીના મહત્વપૂર્ણ મહત્વ પર ભાર મૂક્યો. એચએમએસઆઈ શૈક્ષણિક પહેલોને સમર્પિત છે, જે સુરક્ષિત અને વધુ જવાબદાર ભાવિ પેઢી બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે.
મારું નામ પટેલ ધર્મિષ્ઠાબેન બળદેવભાઈ છે અને અમે દાલુદ સ્કૂલમાંથી આવ્યા છીએ. આજે આ હોન્ડાના ઇનિશિયેટિવ માટે અમે બાળકોને અહીંયા લઈને મુલાકાત માટે આવ્યા છીએ. અહીંયા અમારા બાળકો સેફ્ટી વિશે સરસ રીતે જાણશે અને સાથે અમને બાળકોને મનોરંજન મળે એ માટે ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. રોડ સેફ્ટી માટે અમારા બાળકોને દરેક સિગ્નલ માટેની જે જે સિગ્નલનો જે પણ હોય એ લોકોને સમજાવવામાં આવ્યું કે આ સિગ્નલનો આ મિનિંગ હોય છે. દરેક બાળકોએ સરસ રીતે સમજ્યા. ક્વિઝ દ્વારા પણ બાળકોને સમજાવવામાં આવ્યું અને બહુ સરસ રીતે એક સોંગ દ્વારા પણ બાળકોને સમજાવવામાં આવ્યું કે તમારા લાઈફની શું અહેમિયત છે અને તમે રોડ ઉપર એનો કઈ રીતે એનો યુઝ કરી શકો છો.
રોડ ઉપર ચાલતા પહેલાં જોઈ લેવાનું કે સાધન આવે છે કે નહીં અને ઝીબ્રા ક્રોસિંગ હોય તો જ રોડ ઉપરથી ચાલવાનું અને.